તળાજાથી પાલીતાણા જતા હાઈવે ઉપર દેવળિયા ગામ નજીક ખોડિયાર માતાજીની વાવ પાસે એસટી બસ અને ડીજે ભરેલા આઈસર વાહન વચ્ચે અકસ્માત સર્જાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. સંપૂર્ણ વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દેવળિયા ગામ નજીક આજે ડીજે ભરેલ આઈસર વાહનનો અને એસટી બસ વચ્ચે અકસ્માત થયો હતો. અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ ડીજે ભરેલ આઈસર વાહન રોડ વચ્ચે આડું પડી જતા બંને સાઈડ એક એક કિલોમીટર સુધી વાહનોની લાંબી લાંબી કતારો જોવા મળી હતી અને ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા.